જસદણ પોલીસ સ્ટેશન વિસ્તારના લીલાપુર ગામ ખાતે ગુજરાત રાજ્ય વેસ્ટ હાઉસ કોર્પોરેશન ગોડાઉનમાંથી રાયડો છસો પંચોતેર બોરી અને વીસ લાખથી વધારાની કિંમતના મુદ્દા માલ ચોરી કરનાર આરોપીઓને જસદણ પોલીસે ગણતરીના દિવસોમાં જ પકડી પાડેલ છે. અને જસદણના લીલાપુર ખાતે વેસ્ટ હાઉસના મેનેજર દ્વારા જસદણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી કે ગોડાઉનની પાછળના ભાગે દિવાલમાં મોટો હોલ પાડીને છસો પંચોતેર બોરી રાયડો ચોરાયેલ છે કે જેની કિંમત વીસ લાખ ઉપર થાય છે, તેવી ફરિયાદ જસદણ પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવી હતી. ગોડાઉનમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવેલા નહોતા અને જસદણ પોલીસ સ્ટેશનના પીઆઈ જાની દ્વારા અલગ અલગ ટીમ બનાવવામાં આવી હતી કે જેમાં અશોક ભોજાણી, પ્રવીણ ભાઈ વાલાણી જેવા અન્ય લોકો તેમાં સામેલ હતા અને ટેકનિકલ તેમજ હ્યુમન રિસોર્સિસના માધ્યમથી ગુનો ડિટેક્ટ કરતા પીઆઈ જાનીને બાતમી મળેલ હતી અને રાયડો ચોરી કરનાર વિછિયા તાલુકાના લોક રહેવાસી હતા, તે ગામના તસ્કરો હતા કે જે લોકોને ઝડપી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
તારીખ દસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ફરિયાદી રમેશભાઈ વીરજીભાઈ નીનામા જસદણ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવેલી. ગુજરાત રાજ્યના વેરહાઉસ કોર્પોરેશન જે લીલાપુર ખાતે વેરહાઉસ આવેલું હોય, જેમાં ગોડાઉન નંબર પાંચમાંથી તારીખ ઓગણત્રીસ બે ચોવીસના કલાક દસ જીરો પહેલાં જેમાં રાખેલો રાયડો જેની બોરી નંગ છસો પિચોતેર, કિંમત રૂપિયા વીસ લાખ ત્રેવીસ હજાર ત્રણસો ને બારની કિંમતનું રાયડો કોઈ બારી તોડી લઈ ગયેલ હોય, જે અનુસંધાને તાત્કાલિક ફરિયાદ નોંધી જસદણ પોલીસ સ્ટેશનના પીઆઈ તપન જાની સાહેબ અને તેની ટીમે આ તપાસ તાત્કાલિક ચાલુ કરી દીધેલી. જુદી જુદી ટીમો બનાવવા માટે મહેરબાન આઈજી સાહેબ તથા એસપી સાહેબ જયપાલસિંહ રાઠોડ સાહેબ તેમજ અશોકકુમાર યાદવ સાહેબ આઈજીપી સાહેબની સૂચના અન્વયે તાત્કાલિક આ બાબતે ખાનગી રાહે હકીકત મળેલ કે હરેશ પ્રાગજીભાઈ મકવાણા જે આ ચોરીમાં સંડોવાયેલો હોવાની જાણકારી મળતા જેઓને હરેશભાઈ પ્રાગજીભાઈ મકવાણા, બીજો મેહુલભાઈ તથા ભરતભાઈ, ત્રીજો ધર્મેશ ઉર્ફે ધના રાયધનભાઈ અરવિંદભાઈ વગેરે દસ માણસો આ ચોરીના કામે અટક કરેલ છે. જેમાં મુદ્દામાલમાં રાયડો બોરી નંગ પાંચસો અડસઠ, કિંમત રૂપિયા સત્તર લાખ ત્રણ હજાર એકસો ને ઓગણીસ, ઇકો કાર બે ચાર લાખ તથા સુપર કાર બીજી ચાર લાખ, મોબાઈલ નંગ સાત, કિંમત રૂપિયા બેતાલીસ હજાર, આમ કુલ રૂપિયા બેતાલીસ લાખ સુડતાલીસ હજાર એકસો ઓગણીસનો મુદ્દામાલ કબજે કરેલ છે. આમ ચોરી ટૂંકા ગાળામાં કબજે ટૂંકા ગાળામાં ડિટેક્ટ કરેલી હોય પીઆઈ જાની તથા